વંદે જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન.
કે જે રીતે કોરોના કાળ બાદ જે ભાવનગર શહેરીજનોની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, એક બાજુથી ધંધા રોજગાર નથી, બેરોજગારી છે, અસહ્ય મોંઘવારી છે અને મંદીનો માહોલ છે. ખાસ કરીને હીરા ઉદ્યોગ હોય, પ્લાસ્ટિક ઉદ્યોગ હોય, અલંગ ઉદ્યોગ હોય, મોટા ભાગના જે ભાવનગરના શહેરીજનો જે ઉદ્યોગો ઉપર નિર્ભર હતા એ તમામ ઉદ્યોગોની અંદર હાલ ખૂબ મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે ભાવનગર શહેરીજનોના તમામ લોકોને જે વેરાઓ આવી રહ્યા છે, ટેક્સો આવી રહ્યા છે, એના ઉપર ખૂબ મોટું વ્યાજ ચડી ગયું છે અને ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગના લોકો આ વ્યાજ સહન કરી શકે એવી પરિસ્થિતિમાં નથી. વ્યાજ ભરી શકવાની, વેરા ભરી શકવાની પરિસ્થિતિ નથી, તો વ્યાજ પણ વેરા કરતાં ત્રણ ત્રણ ચાર ચાર ગણું ચડી ગયું છે. ત્યારે આજે ભાવનગર શહેરીજનો વતી અમે આમઆદમીપાર્ટી ભાવનગર શહેર સંગઠન એક્સ મેયર ગિરધરભાઈ પડાયા, મહિલા પ્રમુખ ટીનાબેન સોલંકી, શહેર પ્રમુખ ભાઈ શ્રી ઘનશ્યામભાઈ પટેલ તેમજ આમ આદમી પાર્ટીના તમામ હોદ્દેદારો અને કાર્યકરો આજે રજૂઆત કરવા આવ્યા છીએ અને તાત્કાલિક ધોરણે ભાવનગર શહેરની જનતાનો 100% જે વેરા ઉપર લાગેલું વ્યાજ છે એ તાત્કાલિક ધોરણે માફ થાય એના માટે આજે અમે કમિશનર સાહેબને રજૂઆત કરી છે અને કમિશનર સાહેબે પણ અમને ખાતરી આપી છે કે આવનારા દિવસોમાં આ તમારી રજૂઆત છે એને ધ્યાનમાં લઈને યોગ્ય કરવામાં આવશે.